હાલો,
ચેતનભાઈ નમસ્કાર.
હાજી નમસ્કાર.
જી, સેટ ઇન્ડિયામાંથી બોલું છું. આપને કઈ માહિતી જોઈતી હતી સર?
હા સર, તો મારે માહિતી એવી જોઈતી હતી સાહેબ કે ગ્રેજ્યુએશન વાળા પણ ભણાવી શકશે શાળા સંગાથીમાં?
જી બોલો. જી સર.
હવે તો સરકારની નીતિ મુજબ તો તાલીમ જે પામેલ શિક્ષક છે એ જ ભણાવી શકે છે, આમાં તો બાળકોનું ભવિષ્ય નહીં બગડે છે?
નહીં, આમાં આપણે તાલીમ વર્ગ રાખ્યો છે ને સર, આમાં તમે નોટિફિકેશનની અંદર જોશે ને.
મેં જોયું, પણ હવે પંદર દિવસની તાલીમ કે બે મહિનાની તાલીમથી અને આ બે વર્ષ અને જે ગ્રેજ્યુએશન છે જે પરિપક્વતા છે સાહેબ, એ કઈ રીતે આવી શકશે?
જી, આમાં બે મુદ્દા છે ચેતનભાઈ.
હમ
એક તો આપણે આજે આખો પ્રોજેક્ટ તમે જે વાંચ્યો છે એની અંદર સ્પષ્ટતા પણ કરી.
મેં ટોટલ ડિટેલ ટુ ડિટેલ વાંચી લીધું.
હા હા, હવે એની અંદર આપણે એવું છે કે આ શાળા સંગાથી છે એટલે પહેલા તો જે સરકાર કામ કરે છે, જે સરકારના ઓથેન્ટિક શિક્ષકો છે, પ્લસ પછી શાળા જ્ઞાન સહાયક છે.
હમ હમ
હવે એ જે શિક્ષકો પૂરા થયા પછી પણ જે શિક્ષકો ઘટે એને આપણે આપણી ક્ષમતા પ્રમાણે, આપણી ટ્રસ્ટની ક્ષમતા પ્રમાણે આપણે પ્રોવાઈડ કરીશું.
હમ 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 હમ
એ શિક્ષકોની કામગીરી શાળાને ઉપયોગી થવાની છે. જેવી રીતના કે શાળાના બીજા ઇતર કામો જે કઈ હોય, જે જે કામની અંદર શિક્ષક રોકાણેલો હોય એમાં એને મદદરૂપ થાય બીજા ઇતર કામની અંદર.
હમ હમ
બીજું, પ્રાથમિક જે શિક્ષણ છે દાખલા તરીકે અમે મેરિટ લિસ્ટ એ રીતે પસંદ કરવાના છે કે એક થી પાંચ ધોરણના જે બાળકો છે એને જે અમે તાલીમ આપીએ છીએ એ ભણાવવાના, એના નિષ્ણાંતોને સાથે રાખીને એને તાલીમ આપીને એ પાંચ વર્ષ એક થી પાંચ ધોરણના જે વિદ્યાર્થી છે એને એ મદદરૂપ થાય અને એને ભણાવવામાં ઉપયોગી થાય છે.
હમ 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 હમ
આ રીતનું અમારું આખું આયોજન છે. એમાં એક પૂરક વ્યવસ્થા છે, આ મૂળ વ્યવસ્થા નથી.
હમ
આ સરકારની જે વ્યવસ્થા છે એની અંદર આપણે લખ્યું કે સરકારનું જે મૂળ આયોજન છે એની જે વ્યવસ્થા છે એને કોઈ પણ જાતનું ડિસ્ટર્બ થયા વગર આ અમારી પૂરક વ્યવસ્થા છે સાહેબ.
હમ હમ
મૂળ વ્યવસ્થા તો સરકાર.
નહીં, આ બહુ સારી બાબત છે કે એજ્યુકેશન ઉપર કામ કરો છો સર, પણ મને મોટો પ્રશ્ન એ છે કે આ ગ્રેજ્યુએશન વાળા કઈ રીતે ભણાવી શકશે? અને એમ તો યુવા વર્ગ છે, એનું લોહી યુવા છે, કાલ સવારે કોઈ ઘટના ઘટી તો એના માટે જવાબદાર કોણ રહેશે?
જી
એક જાગૃત નાગરિક તરીકે મારો આ સવાલ છે તમને.
ના,
હું એક શિક્ષક જ છું.
સો ટકા. જી જી. હવે આની અંદર આ તમારા એક સવાલની અંદર તમને બે જવાબ આપું. એક તો એનો મેનેજમેન્ટ જે એસએમસી જે સ્કૂલે આપણી પાસે માંગણી કરીએ છીએ એ એસએમસી મંડળ હોય છે એ પણ એના ઉપર દેખરેખ રાખશે.
હમ હમ હમ
અને અમારા ટ્રસ્ટની એક એપ્લિકેશન અમે બનાવી છે કે એનું લાઈવ લોકેશન, એનો પ્રોગ્રામ, એ બધું એની અંદર ડેઈલી ડેઈલીનું અપડેટ કરશે.
હમ હમ હમ
અને ત્રીજો, હવે હું મારા તરફથી એક ઉમેરીને મારી વાત કરું તમને કે આપણે શિક્ષણ ક્ષેત્રની અંદર તમે પણ તમારા અનુભવ છે અને દરેકને પોતપોતાનો અનુભવ હોય.
હાજી. હમ હમ હમ
આપણે આપ ક્યાંથી છો સાહેબ?
હું સુરતમાંથી જ છું એટલા માટે.
સુરત. સુરતમાંથી. ફોર એક્ઝામ્પલ આપણે સુરતની અંદર પીપી સવાણી ગ્રુપ છે, એલપી સવાણી છે, આવી બધી જ્ઞાન સહાયિકા ઘણી સ્કૂલો છે આપણી પ્રાઇવેટ સુરતની અંદર.
હમ હમ હમ
તો એની અંદર કોઈ પણ પ્રાઇવેટ જે સ્કૂલો છે એની અંદર કોઈ ટાટ, ટેટ કે બીએડ, પીટીસી એવું નથી, ગ્રેજ્યુએટ હોય અને બાર પાસ પણ છે અને અને સારો રિઝલ્ટ લાવે છે.
હમ
અમે અમે જે પસંદગી કરવાની કૌશલ્ય, ડિગ્રી તો સો ટકા જરૂરી જ છે ગ્રેજ્યુએટ સુધીની, પણ એમાં અમે એનું વિશેષ કૌશલ્ય હોય, કોઈ સંગીતમાં નિષ્ણાત હોય, કોઈ પેન્ટિંગમાં હોય, આવા બધા કારણો અમે પસંદગીની અંદર જોવાના છે.
હમ હમ
અને દરેકનું કેલિબર જોઈને આપણે પસંદગી કરવાના.
હમ હમ
એ પણ પૂરક વ્યવસ્થાના ભાગરૂપે છે.
હમ
મૂળ વ્યવસ્થા તો જે સરકારની છે, જે ગાઈડલાઈન શિક્ષા વિભાગની, એમાં કોઈ પણ ડિસ્ટર્બ કર્યા વગરની વ્યવસ્થા છે સાહેબ.
હમ અચ્છા, અને આમાં આપણને શિક્ષણ વિભાગની પરમિશન ખરી?
ને આ આપણે એસએમસી ની પરમિશનથી કરવાનું, જે સ્કૂલ મેનેજમેન્ટ કમિટી છે ને એ જે આપણે નહીં નહીં એસએમસી એટલે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન નથી બોલતો.
અચ્છા, સુરત પૂરતું જ છે આપણે. નહીં, એ તો વાલી સમિતિ સમજી ગયો હું.
હા, જે આપણે આ વેબસાઇટની અંદર આપણે અભ્યાસ કરી લીધો છે વેબસાઇટનો, એમાં આપણે એસએમસી માટેનો જે ઠરાવ, ઘટનું પ્રમાણપત્ર અને અમારો માંગણી પત્ર એ ત્રણેય મૂકેલું છે.
હા, પૂર્ણ કર્યો. હા હા
એટલે જે શિક્ષણ સમિતિની જે કમિટી હોય એને જેને જરૂરિયાત હોય જે તે જિલ્લામાં, જે તે તાલુકાના, જે ગામની અંદર, ઈવડા એ સ્કૂલ આપણી પાસે ટ્રસ્ટ પાસે માંગણી કરે, એ જિલ્લાની અંદર એ તાલુકાની પાસે આપણી પાસે અરજી આવી હોય છે, આ અહીંયા આપણી પાસે સ્કૂલમાં જગ્યા છે, એ જગ્યાએ આપણી પાસે એના નજીકના એરિયાની અંદર આપણી પાસે ઉમેદવાર છે અને એ મેરિટ લિસ્ટમાં પસંદ થયો છે, એ એની પાસે જે આપણે જોવે છે એવી તાલીમ લઈ લીધેલો છે, તો એને આપણે ત્યાં પહોંચાડવાનો અને મધ્યસ્થીની ભૂમિકા આપણે ભજવવાની.
હમ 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 બરાબર. અને હા, મધ્યસ્થીની પણ તો એ તો સરકાર જ્ઞાન સહાયક કરે જ છે સાહેબ, પરંતુ મારો મોટો પ્રશ્ન એ છે કે ધારો કે અત્યારે કોઈ શાળા સંગાથી તરીકે જોઈન્ટ થયો શાળામાં, હવે એને અધવચ્ચે સ્કૂલ છોડી દીધી શિક્ષકે, તો તો બાળકનું અધવચ્ચેથી બગડશે જ.
જી જી તમારા સવાલનો જવાબ, જે અત્યારે ઓલરેડી સરકાર કરે છે એમાં ઉપયોગી થાય છે, એટલે એનું બગડતું તો નથી.
હમ
જે છે એમાં થોડુંક વધશે. માની લો કે આવી કોઈ ઘટના ઘટી, એવા સંજોગો બન્યા, અથવા કોઈ પણ સંજોગો એના ફેમિલીમાં કોઈ ઇસ્યુ આવ્યો, એ બદલાયો કે કોઈ પણ બની શકે, હું એવું નથી કહેતો નહીં બને, તો એવા એવા સંજોગોની અંદર સરકારની જે વ્યવસ્થા છે એની અંદર દાખલા તરીકે આ શાળા સંગાથી ગયો તો એ ત્રણ મહિના ભણાવ્યો, તો એ હતો એમાં ત્રણ મહિના આને કામ કર્યું છે તો સારું થાય કે ખરાબ થાય?
હમ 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 હા હા, બની શકે. હમ હમ નહીં, મારો પ્રશ્ન એ છે, જો એની જગ્યાએ કાયમી શિક્ષક હશે તો એ ત્રણ મહિના નહીં, આખું વર્ષ ભણાવશે અને બાળકનું શિક્ષણ કન્ટિન્યુ રહેશે.
તો તો
તો આપણે એક એવું સાહેબ અપનાવીએ સાથે મળીને કે સરકાર બને ત્યાં સુધી કાયમી શિક્ષકો ભરી દે અને કાયમી ન મળે તો પછી ત્યાં જ્ઞાન સહાયક કે આપણે શાળા સંગાથી રાખીએ, એવું કંઈક આપણે સાથે મળીને આયોજન કરીએ તો ગુજરાતનું શિક્ષણ ટોચ લેવલ પર જશે સાહેબ.
જી જી હમ
મારી ઈચ્છા પણ છે, હું ઘણા બાળકોને ફ્રીમાં શિક્ષણ આપું છું, ઘણા ટ્રસ્ટ સાથે જોડાયેલો છું, અને ઘણા બાળકોને ભણાવું છું, તો એવા પણ બાળકો છે જેને ખરેખર જરૂર છે.
એના જી જી
તો આપણે સાથે મળીને એવું શરૂ કરીએ કે એ બાળકોને આપણે કોચિંગ પ્રોવાઈડ કરીએ અથવા તો શિક્ષણ પ્રોવાઈડ કરીએ, બરોબર છે?
જી જી
એની આજુબાજુની શાળાના બાળકોને ભેગા કરીને એક જગ્યાએ આપણે તમતારે ફ્રી ઓફ કોસ્ટ તમામ એજ્યુકેશન આપીએ.
જી.
એવું કરીએ તો ન ઉમેદવારોની વાંધો આવશે, નહીં શાળાના બાળકોનું શિક્ષણ પણ બગડે, અને બીજું શાળામાં કાયમી શિક્ષક પણ એક વિદ્યાર્થીને મળશે, જેથી વિદ્યાર્થી અટેચમેન્ટમાં રહી શકશે અને શિક્ષક જવાબદારીપૂર્વક કામ કરી શકશે. તો આવું કંઈક વિચાર્યું હોય તો કેવું રહે સાહેબ?
તમારી આ વાતમાં બે વાત આવી છે, બે ને હું અલગ અલગ તમને જવાબ આપું. એક તમારી વાત આવી કે સરકારે કાયમી શિક્ષકો ભરવા જોઈએ, એક આપણે શું કરવું જોઈએ એ, એટલે બે નો હું અલગ અલગ તમને જવાબ આપું.
હમ હમ
સરકારનું જયારે જ્ઞાન સહાયક ભર્યા ત્યારે બહુ વિરોધ થયો, વિવાદ થયો, જે તમારે ધ્યાનમાં હશે કે ભાઈ હવે અમને એટલે કાયમી શિક્ષકો ભરો.
હા, હું જ જોઉં છું. ચાલો.
ત્યારે સરકારે એને પ્રોમિસ કર્યું હતું કે ભાઈ અમે હવે કાયમી શિક્ષકોની ભરતી કરશું, આ અત્યારે અમે જ્ઞાન સહાયક પૂરક વ્યવસ્થા તરીકે અમે કરી છે, એને અમારી પૂરી થઈ જાય છે.
હમ હમ હમ
હવે ઇન ફ્યુચરની અંદર જે શિક્ષકો ભરશું એ અમે કાયમી શિક્ષકો ભરશું.
હમ
અને મને જ્યાં સુધી સરકારમાંથી માહિતી મળી છે, જે એમાં જે આપણા મિત્રો છે, અધિકારીઓ છે, એની પાસે કે સરકાર ઓલરેડી કાયમી શિક્ષકો ભરવાની પ્રોસેસમાં આવી ગઈ છે, કારણ કે એને જે ફંડની તકલીફ હતી તો વર્લ્ડ બેંકે એને અત્યારે દસ હજાર કે અઢાર હજાર કરોડ કંઈક સમથિંગ આપ્યા છે ગુજરાત સરકારને, અને હવે એ ભરી શકે એવી આર્થિક સક્ષમતા આવી ગઈ છે ગુજરાત સરકાર પાસે, જે એની પાસે તકલીફ હતી એટલે નહોતી થઈ ગઈ.
હમ હમ હા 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 હમ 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 હમ
એટલે એ એનું કાયમી શિક્ષકો ભરવાનું પ્રોજેક્ટ ચાલુ છે.
હમ હમ હમ
અને તો પણ હજી અત્યારે જ્ઞાન સહાયક ભર્યા પછી પણ હજી ગુજરાત સરકાર પાસે સ્કૂલોની અંદર, જે સરકારી સ્કૂલોની વાત કરું તો અઢાર હજાર શિક્ષકો હજી પણ ઘટે છે, જે કાયમી શિક્ષકો હવે ભરવાના છે.
હમ હમ હમ
એટલે એક પ્રશ્નનો જવાબ આવી ગયો, એ પ્રોસેસ ચાલુ છે, એ ભરે છે અને એની તૈયારીમાં છે. એ થોડા સમયની અંદર આ ચૂંટણી પૂરી થઈ ગઈ છે, આ થશે એ પછી એનો પ્રોજેક્ટ આવવાનો છે.
હા, જૂન પંદર જૂન પછી આવશે. હા. હમ હમ હમ
એટલે એ પ્રશ્ન પૂરો થયો. હવે વાત આવી છે આપણે શું કરી શકીએ, કે આપણે ટ્રસ્ટો તરીકે, સમાજ તરીકે, જે આપણે તમે પણ તમારી રીતે કરો છો, તો એમાં આપણે ટીમ બની કેવી રીતના કામ કરી શકીએ.
હમ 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 હમ
તો એના માટે તમારો તમારો કોઈ આઈડિયા, પ્રોજેક્ટ કાંઈ હોય, કોઈ વિચારો હોય તો એ એક લઈ અને આપણે તમારી અનુકૂળતાના ટાઈમે આપણે મળીએ અને બેસીએ.
હમ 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 ચોક્કસ ચોક્કસ.
બરોબર છે?
હમ હમ હમ
તમારી અનુકૂળતા પ્રમાણે મને તમારો પ્રોજેક્ટ કઈ બનાવેલો હોય કે કઈ વિચારો હોય તો એ તમારી પાસે હોય તો મને વોટ્સએપ કરી દેજો.
હમ
અને તમારો ટાઈમ તમને અનુકૂળ હોય એ ટાઈમે તમે પધારો ઓફિસે, એમાં વેબસાઇટનું એડ્રેસ પણ છે, પ્રોજેક્ટ પ્રોજેક્ટ રિપોર્ટમાં છે, અને આપણે રૂબરૂ મળીએ તમારી અનુકૂળતા ટાઈમે.
ચોક્કસ. યસ યસ. હમ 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 હમ
અથવા તમે મને કહેજો તો હું આપ જ્યાં બેસતા હશો, આપનું જ્યાં ઓફિસ, રેસિડેન્ટ, જ્યાં તમને અનુકૂળ લાગે તો આપણે રૂબરૂ મળીએ સાહેબ.
હમ હમ બરાબર. ચોક્કસથી મળીએ અને કંઈક શિક્ષણ ઉપર આપણે આગળ વિચારીએ.
સો ટકા કરવું જ પડશે. અને હવે તમને મૂળ વિચાર કહી દો, તમે એ લેવલના વ્યક્તિ લાગ્યા છો એટલે વાત ઉપરથી
હમ હમ હમ
આ કરવા પાછળનું કારણમાં ઘણા કારણોમાંનું એક કારણ તમારી સાથે મારે શેર કરવા જેવું લાગે છે એટલે કરતો હું. સરકાર તો સરકારી રીતે કરે જ છે, કરવું જોઈએ, એની ફરજમાં આવે છે, પણ સમાજે શું કરવું જોઈએ શિક્ષણ માટે? જ્યાં તમે એક વ્યક્તિ ઉપર બધું મૂકી દેશો ને, એ વ્યક્તિ એટલે સરકાર પણ આવી ગઈ, એની પણ, કારણ કે એમાં બેઠેલા એ અંદરના માણસો છે ને, આપણામાંથી ચૂંટાણેલા અથવા અધિકારીઓ, દરેકની એક મર્યાદા હોય.
હા, એ તો બધા
પણ જયારે કોઈ તમારે એક લેવલનું કામ કરવું હોય તો સહિયારા પ્રયાસથી થઈ શકે. આપણે આ લેવલનું દાખલા તરીકે ચાલુ કર્યું તો એક તમને કાંઈ પણ આમાંથી નેગેટિવ પોઝિટિવ વિચાર આવ્યો, એમાંથી હાલો મારી કાંઈ ભૂલ હશે તો મારી ભૂલને સુધારીને તમે કંઈક આગળ બીજું નવું પણ કરશો, આમાંથી મારી વાતમાંથી કંઈક લઈને તમે તમારી એક તાકાત લગાવશો. જેમ મેં આ કર્યું છે તો મેં બે જગ્યાએથી ત્રણ જગ્યાએથી આ કોન્સેપ્ટ લીધો છે, આ કાંઈ મેં પહેલો વહેલું કર્યું છે એવું નથી.
ના ના, એ તો બરાબર છે.
દાખલા તરીકે અમદાવાદનો એક ટ્રસ્ટ છે જે પાંચ કે છ જિલ્લાની અંદર ઓલરેડી આવી રીતના શિક્ષકો પ્રોવાઈડ કરે છે. બાર ધોરણ ભણેલા હોય તો પણ કરે છે. એમાં આપણે બાર ધોરણની જગ્યાએ આપણે ગ્રેજ્યુએટ સુધી ઓછામાં ઓછું ભણતર છે. એ સ્થાનિક ઉમેદવારોને જ પસંદ કરે છે. એમાંથી જ આપણે પસંદગી એમાંથી પણ કંઈક લીધું છે. જ્ઞાન સહાયકમાં કોન્સેપ્ટ જે સરકારનો છે એમાંથી લીધું છે. આ છ મહિના વર્ષ દિવસનું શિક્ષણના નિષ્ણાંતોની સાથે બેસી બેસી અને બધાના પોતપોતાના વિચારો, જેમ તમારા વિચારો આવ્યા એમ દરેકના પોતાના વિચારો આવ્યા, એ છ મહિનાના અભ્યાસના અંતે આપણે અહીંયા સુધી પહોંચ્યા. એમાં ક્યાંય ભૂલ થતી હોય, કામ કરીએ છીએ એટલે થવાની, એમાં ક્યાંય લાગતી હોય તો કઈ નુકસાન હોય તો તમે welcome, મને આ નંબર ઉપર વોટ્સએપ કરજો અને તમારી અનુકૂળ ટાઈમ આપજો એટલે આપણે મળશું રૂબરૂ.
એ તો ચોક્કસ આપણે રૂબરૂ મળીએ અને હજી શિક્ષણ વિશે કંઈક કરીએ, બરોબર છે?
સો ટકા જરૂર છે.
બધા અરજી કરવા પહેલા બહુ કન્ફ્યુઝન છે, શું કરવું શું ન કરવું, કઈ રીતનું છે, કેવી સિસ્ટમ વર્ક કરે છે.
આની અંદર તો આપણે બીજું એક ઓપ્શન છે જે અમે લખતા ભૂલાઈ ગયું છે. માની લો દાખલા તરીકે તમે આની અંદર અમારે શરત થઈ ગઈ છે અમને, એટલે ટૂંકમાં હવે ભવિષ્યમાં જે આ કઈ ટીવી ઇન્ટરવ્યુ કે અથવા નોટિફિકેશન અમે બહાર પાડી દઈશું કે ભાઈ આની અંદર તમે નોકરી કરો છો તો અમારો સરકારની જેવો નિયમ નથી આપણો, એ માની લો કે અત્યારે તમે ત્રણ મહિના ચાર મહિના માટે નોકરી કરી, હવે ઇન બિટવીનમાં તમારી પાસે કાયમી નોકરી કઈ બીજી મળે છે તમને સરકારમાં, એમાં તમારી પસંદગી થઈ ગઈ, તો તમારે એક મહિનાનો નોટિસ પીરિયડ આપી અને આ ટ્રસ્ટમાંથી તમે છૂટા થઈ શકો. નોટિસ પીરિયડ એ માટે રાખી કે આપણે ત્યાં પાછી આપણે બીજા શિક્ષકની વ્યવસ્થા કરી રાખી. માનો કે એને આપણે ઓલપાડની સ્કૂલમાં મૂક્યા છે કે કામરેજની સ્કૂલમાં મૂક્યા છે એક્ઝામ્પલ તરીકે, અને એ એને કાંઈક નોકરી મળી ગઈ છે તો એ છૂટો થઈ શકે આમાંથી. તો આપણે આપણે ત્યાં વ્યવસ્થા આ અમારે મૂકવાનું રહી ગયું હતું, કારણ કે એ આમાં તો શું છે, નવું કામ કરતા હોય એમાં
તો થાય પછી ખબર પડવાની છે કે આ ઇસ્યુ આવવાના છે.
આવતો જાય. આ મુદ્દો અમારી પાસે હે,
મને જે ખ્યાલ હતો ને કે આવો આવો પ્રોબ્લેમ આવી શકે એ મેં તમને રજૂઆત કરી, કારણ કે અમારા ઘણા બધા ઉમેદવારો કન્ફ્યુઝ છે કે શું કરવું એમ.
હા
તો કદાચ આ માહિતીથી એ પણ ક્લિયર થશે, તો હું માહિતી તો શેર કરી શકું ને તમારી?
જી જી જી, સો ટકા કરવાની, એક હજાર ટકા કરો. હું
હા, એમ તો હું છે કે ઉમેદવારોને સ્પષ્ટ ખ્યાલ આવે ખરેખર શું હેતુ છે શું.
તમને તમને પેલા તો હું તમને એક ભાઈ તરીકે પૂછું, શિક્ષણ પ્રેમી તરીકે તમને મારી વાત અરે મારા વિચારની સાથે તમે સહમત છે?
ના ના, વિચાર તો સારો છે, એમાં તો હું કંઈ કહેવાનું નથી, પણ જે પ્રશ્ન આવે છે ને પ્રશ્ન માટે રજૂઆત કરવી.
નહીં, એટલે પ્રશ્ન હવે કોઈ ઉપસ્થિત હજી હોય તો મને કયો.
આપણે તો રૂબરૂ મળીને આખો કોન્સેપ્ટ તૈયાર કરશું અને હું તમને ચોક્કસથી રૂબરૂ મળીશ જ. તમારું નામ શું છે સાહેબ?
આવો. દેવાંગભાઈ સોની, દેવાંગભાઈ સાગર, મારી સરનેમ સાગર છે, સોની.
ઓકે, હમ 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 બરાબર છે. હું સુરતમાં જ છું, તો ચોક્કસથી આપણે મળીશું.
જી જી, પધારો પધારો, મોસ્ટ.
કારણ કે આમાં શું છે સાહેબ, ખબર છે, ઉમેદવારોનો જે વરાળો છે, તમને રિયાલિટી કહું કે યાર કાયમી ભરતી માટે બહુ લડ્યા, મહેનત કરી, એક ડોક્ટર જેટલો અભ્યાસમાં જીવન ખર્ચે એટલું જીવન અભ્યાસમાં ખર્ચી નાખ્યું, અને પછી સરકાર ફક્ત કરાર આધારિત લાવતી હતી.
જો ભાઈ, જી
એટલે જે અમારા ગ્રુપોમાં ચર્ચા છે, અમારા ઉમેદવારોમાં જે ચર્ચા છે, એ સૌથી મોટો અત્યારે ચર્ચાનો વિષય હોય તો એ શાળાના સંઘથી જે પ્રોજેક્ટ છે એના પર હતો.
હમ હમ
એટલે મેં કીધું હું રૂબરૂ અથવા તો ફોન કોલ પર જો મળે તો આપણે સ્પષ્ટતા કરી લઈએ કે આખું કઈ રીતનું છે, શું છે, શું નહીં. કારણ કે જો કદાચ શાળા સંગાથીમાં શિક્ષક આપણે ભરેલો હોય તો એ ઘટ દર્શાવાશે કે નહીં દર્શાવે કાયમી ભરતીમાં, ઘણા બધાને આ મનની અંદર મૂંઝવતા પ્રશ્નો છે.
હા, ને આપણી આપણી આ કાયમી ભરતી તો છે જ નહીં, પેલો મુદ્દો. એટલે એ ઘટ એની દર્શાવી શકશે સરકાર, કારણ કે આ તો પૂર્ણ વ્યવસ્થા છે.
હમ હમ હમ
સરકારે જે એનું કામ કરવાનું છે એ તો એને કરવાનું છે.
હમ હમ
જ્યાં સુધી એની પાસે નથી ત્યાં સુધીની આપણી વ્યવસ્થા, એટલે એની ઘટ એ ગણાય.
હમ હમ
આપણી આપણી જે શિક્ષકો મૂકેલા હોય એ એનામાં ગણાશે નહીં, કારણ કે સરકાર એને પગાર નથી આપતી.
હમ હમ
આપણા પર જે પૈસા આપવાના એનો પગાર એ આપણો ટ્રસ્ટના એકાઉન્ટમાંથી ઉમેદવારના એટલે શિક્ષકના એકાઉન્ટમાં ડાયરેક્ટ જમા થાય છે.
બરાબર છે. હમ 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 હમ
આમાં સરકાર ક્યાં આવતી જ નથી, એટલે એની ઘટ એ બતાવી શકશે.
હમ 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 હમ
એટલે એ પ્રશ્ન ઉપસ્થિત આ બધો અભ્યાસ, આ તો બધા મુદ્દા અમારી પાસે જે તમને હું જવાબો આપું છું એવા બધા મુદ્દા તો અમે આ છ મહિના વર્ષ દિવસના ચર્ચાના અંતે બધા આવ્યા જ હતા, અને એટલે હું તમને જવાબ આપી શકું ને કે જેમ જેમ કેમ કાયમી શિક્ષકો ભરવાના છે એ મને માહિતી છે અને એનો પ્રોજેક્ટ કમ્પ્લીટ થઈ ગયો છે અને ટૂંક સમયની અંદર જ ભરાય છે.
હમ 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 હા, એ તો સવાલ જ નથી ને. હમ હમ હમ
હવે આ આચારસંહિતા પૂરી થાય.
હમ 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 હા, એ પંદર જૂન આસપાસનો સમયગાળો કદાચ છે, પંદર જૂન પછી એની પ્રક્રિયા શરૂ થશે.
જી જી, મને સમય એક્ઝેક્ટ નથી ખબર, પણ ભરાય છે એટલું મને પાકું અંદરના ન્યૂઝ છે. એટલે જે ગાંધીનગરમાં આપણે આ બધું કરતા હોઈએ છીએ એ લોકોને બધાને મળ્યા જ હોય
હમ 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 હા, મિત્ર સર્કલ છે.
હમ હમ
એની પછી એની સલાહ લીધી હોય.
હમ એમાં હું છે, આ ઉમેદવારોના પ્રશ્નો મારી પાસે આવે. અમે ઓલરેડી જ્ઞાન સહાયકનો ઘણો બધો વિરોધ કર્યો હતો. એ એટલા માટે વિરોધ હતો કે બાળકનું ભવિષ્ય ચંડોળે ન ચડી જાય.
ના, સો ટકા સો ટકા એની જ એક પૂરક વ્યવસ્થા કરીએ છીએ કે જ્યાં સુધી અત્યારે તો ઓલરેડી માનો કે જ્યાં સુધી સરકાર ન કરે ત્યાં સુધી આ કમી છે. એ કમી પૂરવાનો આપણો એક પ્રમાણિક પ્રયાસ છે, પ્રમાણિક પ્રયાસ છે, કાયમી પૂરક પ્રયાસ છે.
હમ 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 હમ
કાયમી પ્રયાસ તો સરકાર એની રીતે કરે, પણ આમાંથી પણ જેમ મેં કેમ કીધું, મેં બીજા ટ્રસ્ટોમાંથી પ્રેરણા લીધી કે ચાર પાંચ જિલ્લામાં કરે છે, તો આપણે એનાથી મોટું આપણા ગુજરાત આમાં કેમ ન કરી શકીએ?
હમ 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 હમ
હવે હું માની લો કે આમાં મારી અત્યારે મેં ગણતરી કરી છે કે આપણે ધીમે ધીમે કરતા આપણે પાંચસો શિક્ષક સુધી પગવું છે, એ લોકો ચારસો સાડી ચારસો, પણ કાલ તો મને એવા ન્યૂઝ મળ્યા કે સાતસો શિક્ષકો એને આપ્યા છે.
હમ બરાબર. હમ હમ હમ
હવે એને સાતસો આપ્યા, હું બસો પાંચસો ની ક્ષમતા પ્રમાણે આપું. કાલ તમારી એક લેવલ મારી કરતા મોટું હોય, કાલ તમે હજાર શિક્ષકો આપો, પૂરક શિક્ષકો.
હમ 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 બરાબર.
સરકારે માની લો, હું તો એવું કઉ છું ધામેલિયાભાઈ કે સરકારે માની લો કે દાખલા તરીકે શિક્ષા બે હજાર વીસ ની શિક્ષણ વ્યવસ્થા જે છે બનાવી છે આખો, હા, એના પ્રમાણે તો એ પૂરક કાયમી શિક્ષકો ભરશે એવું અત્યારે લાગે છે, નહીં કરશે.
હા હા યસ, હા, નવી એનઈપી છે. યસ યસ. હમ હમ
પછી પણ મને એવું લાગે છે, આ વ્યક્તિગત મારો વિચાર છે, કારણ કે એ લોકો તો નિષ્ણાતો કરી હોય, પણ મારું વ્યક્તિગત માનવું એવું છે કે એ ભરાઈ ગયા પછી પણ જો આવા શિક્ષકો એની પાસે હશે ને તો એ બીજા કામની અંદર જે રોકાઈ રહેશે કાયમી શિક્ષકો જે છે
હમ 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 યસ, એ બેસ્ટ વ્યવસ્થા છે કે અધર કામ માટે તમે અલગ વ્યક્તિ જ રાખી દો તો બાળકનું શિક્ષણ ના બગડે.
ન બગડે. એટલે આપણી વ્યવસ્થા છે એ બીજા કામની, આપણો જે આપણે એમાં સ્પષ્ટ લખ્યું છે કે એને શાળા સિવાયના બીજા કામો પણ કરવા પડશે, આ છે તે બધું લખ્યું જ છે.
હમ
અને ટ્રેનિંગમાં પણ આપણે કરાવવાના જ છીએ એની પાસે કે ભાઈ આવું કામ કરો તો એ મૂળ શિક્ષક છે એનો આશ્રય શું છે કે બાળકને ભણાવવું અને બાળક બાળકનો સર્વાંગી વિકાસ થાય એના માટેના પ્રયાસ કરવા, તો એની અંદર સમય હશે તો એ કરશે, એને તો કરવું જ છે શિક્ષકને, સો ટકા કરવું પડે.
હમ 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 હા, એને તો કરવું જ છે.
બીજા કામમાંથી નવરો રહેતો કરે ને.
હમ હમ
મનજીભાઈ, મને તમારી વાતો વિચારો બહુ ગમ્યા અને તમે ટાઈમ આપો મને, સો ટકા ટાઈમ આપો મને. તમે મને ગમશે તમારી સાથે મળવી મળવું અને વાત કરવી, તમારો વિચારો લેવા.
ના ના, મળીએ આપણે ચોક્કસથી.
જી ભાઈ, જી ભાઈ, બાપા સીતારામ.
ઓકે, વાંધો નહીં. હા હા.